જય શ્રી કૃષ્ણ. પૂણા હાથ થયા હે અને બધા બેઠા હે. જો પૂણા હાથ કહેવાય, હવા હાથ કહેવાય, હાથ ને પંદર થઈ ગઈ. અને જો બેઠા બધા, બાપુ આવ્યા હે, દાદા ને બાપુ ને વડામાં મારા બાપુ.
હે ના, જાતા હોય તો ગઈ પછી ઉઠી બે થાકી જાય બે એ છ નાખી હવે ચા પાઈ આવી બધું.
હા, આજે રમેશ બાપુનો વારો આવ્યો ચા પીવા.
હા,
બાપુ હમણાં કેદીના હાથ નથી પડતા, નકર બાપુને હમણાં બાપુને ભીડ પડે વાવણા જેટલી બેન, એમાં તો હું થકવો દઉં.
એ ભગવાન. હા હા, હમણાં વાવણા હાલે.
મેં કે હમણાં બેઠક જ નથી થતી.
હા,
હા, ભલે ભીડ થતી,
હા, અમારો સત્સંગ બધો.
આપણે
સત્સંગ અધૂરો હોય ને યાર, કાલે
હા
પાઠ પરસાદી હોય એમાં જવાનું હોય એટલે ના વેરું આવે.
પરમદી બેઠા હતા, પરમદી બેઠા કાકડીએ.
હા,
બાબુ એક વડામાં દિયો, વડામાં
ભીડ થતી કામ દેજે ભગવાન.
વરદામાં ખુરશી જોતી આવે વડામાં વડામાં અહીંયા બેસી ગયો.
બધામાં બધામાં અહીંયા બેઠા. હા
હું તો
તમારે આજ બેન કેમ જવાનું રોજીમાં?
રોજીમાઈ
હા, પ્રવાસ
બરાબર,
હા, લઈ લે.
છે,
નિહારે, હા
હા, પ્રવાસ પ્રવાસ
પ્રવાસમાં જવાનું.
નિહારેથી લઈ જાય છે.
દરિયા દરિયા કાંઠે.
નિશાળેથી પ્રવાસ જાય પલક ના છે ને નિશાળેથી પ્રવાસ કોક જાય છે, જાય બધા રોજ જાય.
હમ.
હું કરે પિકનિક કહેવાય, પિકનિક કરવા.
હે હા, પિકનિક કે Bye bye.
બાય બાય.
એ જાહે રોજ જાય.
તમારે હે ને દરિયાના કાંઠે માતાજી છે રોજી.
આમ હે ને એ તમે વિડીયો જોયા હે આગલા, દરિયાના કાંઠે માતાજી છે રોજી માતા.
આમ વિડીયો કરો છો? જય શ્રી કૃષ્ણ.
અને આ આપણે ચટણી હારો હે ને મરચાં લીધા હે, હુકવી પછી દાંડલા તોડી અને પછી દરાવી. અમારા ગામડામાં શું હોય ખબર, બધી વસ્તુનો ટૂંકમાં આગો હોય, બાર મહિનાનો આગો કરવાનો. જે મરચાં હે તો એ બાર મહિના ટૂંકમાં પાછી સિઝન આવે મરચાંની ત્યાં સુધી ચટણી જોઈને એટલી દરાવી લેવાની. પછી બાજરો હોય, ઘઉં હોય, તેલ હોય, એવી બધી વસ્તુ હોય ને ટૂંકમાં પાછી સિઝન આવે ને એ એ બધેની ત્યાં સુધીનો આગો હોય. બાર મહિના સુધી ટૂંકમાં બીજું કંઈ લેવું ના. આપણે રોજિંદા જીવનનું જે બકાલું ને એવું હોય એ એની વાત આખી અલગ છે. બાકી આપણે સ્ટોક થઈ શકે ને એ બધું બાર મહિનાનો સ્ટોક હોય જ. મેં આ કહ્યું એ પ્રમાણે બધી વસ્તુનો. અમારે આજ છે ને જવું છે ને દવા ભાદરે, આપણે પાટુમાં ખડ હોય ને વીણી લે. અટાણાનો જે નેજ છે ને ટૂંકમાં જે આપણે પાક લઈ લીધો હોય તે પછીનો ખડના છોટા હોય ને એ વીણી લે ને એ મોટો ફાયદો કરે ટૂંકમાં. બિયારો બધો એમાં જ હોય. એટલે એ આપણે વડું વડું ખડ છે એ વીણવા જવું હે.
આજ હે ને ચુમાહાનું કામ કરવાનું હોય, નેદવાનું. અને હે ને હવારે વગરનું કઈ મોલ ના હોય તો નેદવું ના ઉકલે, ના હલવું પડે પણ ઉકલે નહીં.
કોરા કોરા ખેતરમાં
જતા રૂપારા કેવા લાગે બખો ભાઈઓ ને ખરપો નેદ ને.
કોરા ખેતરમાં તો કેમ મોકલે
આ વાડલીમાં એવું નથી, પણ આમાં છેલ્લી વાડલીમાં વધારે હે.
આવું હોય ને બિયારણ વાત ફેરો થઈ જાય, કરવા ફાયદો થઈ જાય ને.
હમ એ તો બહુ ફાયદો થાય, ખાલી હાથ ફેરો થઈ ગયો હોય ને તો એ.
બાકી નેદનો મોટો ફાયદો થાય.
હા, બે નેદનો ફાયદો થાય ને આ હોય એક દીનું કામ.
હા, ઘડીક વારનું હોય એટલું હે ખાલી.
હા, હાલો જૂતી જાય હરખાથી બપોર થાય થતા. મને નથી લાગતું ને દઈ જા હે ઈ કીક ને દઈ જા.
આપણે ભેરા હે એમ એ તો વીડિયો કેવું
બાપુ ચાલી આવીએ ને તો ને દઈ જાય નખર ને. હાલો આમ મારે હે ને બિસ્તરા બાંધવાના હોય બધા આવીને, એને કઈ કામ ના હોય.
મારે ભાઈ બાંધવાનો એને તો મૂંગો બાંધો માથે માથું ઘણું હોય. હાલો અમારે છે ને એક એક પાટ પૂઈ ગઈ છે અને ચા લઈને આવ્યા બાપુ.
અને જો બો કોણ કહેતો હતું ઓપર ને દઈ જાય, કોણ કહેતો હતું? હજી આગળ જ વિડીયામાં જોઈ લેતા, વિડીયાની ઈ ક્લિપ કાપજો.
હાલો ને ભાઈ અમારા કાપી નહીં, આપણે અમારા બે બગા બસ ખોલ
બે બગાઈ નથી,
બગા નથી.
બે બગાઈ નથી.
તીન દો પાંચ એટલે ઝીણકામ ઝીણકી મોકલીશ ભાઈ. હાલો ને જે
કયું તું ખડ જઈને આપણે એ તો ખબર હોય ને કે કેટલી વાર થાય.
બાપુ કે જે એક પાટે પડી ગઈ. આમાં હે ને ખડ હતું હેઠાવાળી પાટું હતી ને થોડીક વધારે.
હવે એટલો નહીં આવે પણ ટાઈમ એટલો થઈ ગયો ને એટલે પુગાડતા અડધું ને થઈ ગયો એટલો
હા હાલો આપણે ચા પણ પી લઈએ હવે. જો આપણે ચા પીને પાટ જાય મારી ખોલ
આખું વીચીને જવાની.
ખડ જ નહીં આવે. આજે અમારે છે ને કોરા ખેતરમાં નેદ હાલે. કોરું ખેતર એટલે મોલ નથી, રોગી પાટું નેદવાનું છે ને. અટાણાનો જે નેદ છે ને આ એ અટાણે ફાયદો નથી. અટાણે એમ થાય કે આમાં શું નેદવું, એમને એમ રાપલી નાખી તો હાલે. પણ આ નેદ છે ને પરવા આપણે બહુ ફાયદો કરે. અને જો આ બધું હે આમાં જો અસંખ્ય બી હે જ આ જતા ઓલું ચીર્યું હે, આ બી કવડું થાય, આ આ રાપલી નાખી તો હાલે સુકાઈ જાય. આ પરવા કવડું બી ઉગ્યા, આ બધું ચીર્યું હોય, ચીર્યું બળેલો. અને આ વળી અવાર નવીન જાત આવ્યું હોય અમારે. આને તો હું કહેવાતું હોય રામ જાણે જાર્યું. આમાં હજી બહુ બી નથી થયા, પણ આ હે ને અહીંયા અહીંયા બહુ હતું, રેચ જેવું હતું ને એમાં, એટલે અમે આને રેચ્યું હોય. રેચીમાં ટૂંકમાં પાણી વધારે લાગતું હોય અહીંયા હોય ને એટલે રેચ્યું. અને બાકી બળેલો હોય જોતા આ આટલો તો આખા ખેતરમાં એક છોટું ઘણું થઈ રહ્યું. ટાણાનો જે નેદ છે ને એ છે ને આપણે પરવા પૂરેપૂરો ફાયદો દે બિયાણ, કારણ કે બધું લેવાય જાય. જો મેં તમને આગળ દેખાડી બધી ડાબલી હાવ બિયાણની ભેરી હોય, છોટું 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 છોટું, પણ હું આમ બધું ભેરું કરી તો નામી ખોભાઈ ભરાઈ જાય. આ આવતી પાટમાં વાંથી લઈને આવ્યા હતા એમાં તો જો કે બે ખોભાઈ ભરાણા હતા. હવે પછી આમ વેરા વેર ઓછો આવશે, કારણ કે આ હેઠાનું હોય ને એટલે થોડુંક એમાં વધારે હોય પ્રથમની પાટમાં, પાછા ઓલા હેઠા અમે વધારે હોય. હવે માપસર આવે, પણ તો એ છોટું છોટું થઈને ઘણું થઈ જાય. અને આમ બીનો હિસાબ કરો તો એ આટલું બી થાય, આટલું તો આખા ખેતરમાં ઘણું થઈ રહ્યું. હાલો હવે મંડી લેવા જ્યાં પૂઈ ગયા. હાલો બપોર થઈ ગયા છે અમારે, બાર વાગ્યા છે, નેદવાનું અડધું હોય હજી.
હા ઘડીક વાર જો હવે હું બોલવાનું આવે
હે, પણ આપણે ખોલ દઈ જ દીધી પહેલા કે ભાઈ આપણે બે બગા ટૂંકમાં આખા દી કરીને આવ્યા ને તો ને જાય યાર, પણ આખા દી રહેવું ના નકારે કામ હે.
પણ ઉનાળાના આખા દી નીકળે.
ટૂંકમાં કાલ ભાઈને મળવા જાવ ને મનતને, એની બધી તૈયારી કરવી જો હે, એટલે એમ પછી આવતા રહીએ ને આખા દીનું કરીને આવ્યા તો હા છે ને દાઈ જાત.
કાલ ભાઈ
પણ હવે પાછા વાળી કંઈક આવે ઘૂમ
મારો જીવ તો ભાઈ આગળ વયો ગયો એટલે હવે પડતું નતું.
ભલે ને પછી મળી આવી, પછી વળી ટાઈમ મળશે તઈ નદી જા. અડધું કઈ હવે એક ટકનું હોય, આજનું ટક ગયું ને હવે એક ટકનું હોય.
હવે હવે આપણે અટકર કરી શકીએ, અડધું નહીં દઈ ગયું ને અડધું છે.
હા, એક ટકમાં હવે ને દઈ જાય,
તો એ હજી અગિયાર પાટું નહીં દાણી ને બાર પાટું છે.
પણ હું ટૂંકું આવી જાય ને એટલે અડધું.
ટૂંકું આવી જાય ને આ પ્રથમની પાટ જેટલું ખડે નથી.
હા, પ્રથમની બાટુમાં પાછા વધારે વાર લાગે. ચાર ટાઈમ થયો ને ત્યાં અમે પૂઈ ગયા, પાછી બે ઉથલું મારી લીધી એટલે એટલો ફેર પડ્યો ખડનો
હા, એક એક પાટ ઉગાડતા વાર લાગી એટલે વારમાં પાછી દોઢ ઉથલવાનું.
ઉથર. હા, એટલે એટલો ખડનો ફેર પડ્યો. હાલો હવે એ વળી પાછો નદી જાઓ. ઊંધાના સાડા ત્રણ જેવું થયું હે, ચા પાણી પી લીધા ઘણી અને મારા મારે અને હે ને આપણે ભાઈ હા તો હું બે દિવસે નાસ્તો બંધ તો જાવ હજાર પંખો બંધ કરી દઉં એટલે અવાજ નહીં આવે. અને આજે હજી બને નાસ્તો જો. હજી તક
કાલ કાલ કઈ છે કે હે ને
હજી તો ઘી ઘીના ટોપિયા ને ટોપિયા ઉલરે હજી તો
આજે ઘી નાખવાના, ઘી નાખવાના હજી બાકી છે. હવે ઘર ઘી ફેરવી અને વારવાના હે. વરાહે હજી અટાણે ને ઘી પાછું ઠરીએ, ઘર ઘી ફેરવી રાખી દે, પાછું ઠરીએ તો નકર તો કી પાકીએ.
હાય છે. આ ઓલા બનાવ્યા યાર, આમાં કાલ બનાવેલ પાકિયા, એ પાકિયા બનાવી લીધા હતા કાલ. આ પાકિયા હે અને આ હવે બનાવવાના હે. એટલે બીજું તો બધું બની ગયું. આ તાજા લાડુ આવે ને મજા આવે ખાવાની, જેટલા તાજા રહીએ એટલા.
હમ ભેજા છે ને એટલે બગડે ગયા, જેમ મોડા થાય એમ હરો.
હમ હા હા, એટલે આ લાડવાનો વારો આજ છે. હવે તો આ એક જ બનાવવાના હે.
હમ હજી કાલ તાજા નાસ્તો બનાવવા હાટુ બાકી છે સવારે સવારે નાસ્તો.
હા, એ કંઈક હાલો બ્રેડ બ્રેડ કરે છે, પકોડાનું કીએ છે.
હમ
જોઈએ હવે ગામમાં લગભગ જડી ગયા હે, નહીં જડે તો વળી કેમ ગાડા લેવા જવું જો હે.
મારે આડો એટલે બે
હા, બેરા જો હે કે એથી આગળ અંજીએ ખડી ના જડે તો પછી લગભગ જડી જાય બ્રેડ તો, બાકી તપાસ કરીને તો ખબર પડે.
મંજે ખડી જાય કાકા.
અને ભાઈ ખેડૂને આવક હોય ને આટલી ને એટલી સામે જાવક હોય. આપણે આજે ખર્ચો કરી નાખ્યો હોય.
મોટર, નળો, દોરડું, અહીંયામાં ટાટર ઘટે છે. આ જોઈને તમને ખબર પડી ગઈ આપણે નવી વાવ કરી છે. એમાં બધું ટૂંકમાં આપણે જોહે આપણે છે ને એમાં વાવનો ખર્ચો કેટલો ખબર, બે ને માથે હવા બે જેવો વાવનો ખર્ચો, ગારવાનો, પછી બાંધવાનો વીસ હજાર વીસ પચીસનો એનો ખર્ચો, એટલે અઢી. અને આ થાહે આ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ હજારનો આ સામાન છે ને જે આમાં ટાટર ત્રણ ચાર હજારનું, એટલે સિત્તેર અઠ્ઠાવીસ હજાર આ થાહે. પછી આપણે એમાં હજી હિયાળો હાંકવાનો બાકી છે, એટલે ત્રીસ ચાલીસ હજાર એના, એટલે ત્રણ માથે પૂગી જાય, ત્રણ હવા ત્રણ જેવું, ત્રણ તો પાકા. આટલો ખર્ચો આપણે વાવનો થાય ને એ ટૂંકમાં પાણી બારું આવે. શિયાળો જો કે ના હાંકી તો હાલે એવું કંઈ નથી, પણ વહેલા મોડો હાંકવો તો પડે જ. અટાણે ઘણી ભરી હમણાં એક દી બાપુ છે ને પાણી આપણે ઓલું માતાજી ચડાવવા જવાનું છે ને તે ભરી આવ્યા હતા, એ ભરીને રાખી દીધું હોય. એની માપ્યું હતું તે કહેતા હતા લગભગ કેટલું ચાલીસ ફૂટ પાણી ભર્યું હોય. આ વખત હતી ને એથી માથે ભરાઈ ગયું હોય, ચાલીસ ફૂટ પાણી ભર્યું હોય. આપણે આ બધું સાજ છે ને એ નવી વાવ હોય. મોટર, નળો, દોરડું હજી આમાં ઘટશે એ બધું આપણે નાખવાનું છે, ટાટર ને આપણે આની લોકલ મોટર હે, સાડા છ એચપીની હે, બે ફેસની, બે ફેસની હોય અમારે વધારે, બે ફેસ થ્રી ફેસ ન હોય અમારે. લાઇટ હોય એટલે ચાલુ મોટર, લાઇટ હોવી જોઈએ, અઢીસો પાવર હોય ને એટલે મોટર ચાલુ થઈ જાય. આ બધું નવી વાવનું સાજ છે. એટલે જાય આમ ખેડૂતને થોડા થોડા વીસ પચીસ વીસ પચીસ કરીને જાય. આવે ત્યાં માંડવીને જીરા ને ધાણા ને એ બધું વેચાય. તે હામટો ટૂંકમાં હામટા એટલે કે ભેરા આવ્યા એટલે દેખાય ઓહો એટલા બધા આવ્યા, પણ જાય આમ દસ પંદર વીસ દસ પંદર વીસ આવી રીતે નીકળી જાય બધા ખેડૂતને. આવક હોય સામી જાવે હોય, પણ એ નામ ટૂંકમાં સર્કલ આવેલું હોય, આવ્યા રાખે ગયા રાખે આવ્યા રાખે, ચાલુ જ રહીએ તો થાય ને, નકર ઊભું થઈ રહીએ કે આવક જ જાવક હોય તોય ઊભું થઈ રહીએ, આવક આવક હોય તોય ઊભું થઈ રહીએ, આ ચક્કર નામે વયું જાય. ટીલો શું છે એને છૂટવું હે, હજી જરાક તડકો હોય, વાર હે, પાંચ વાગે હો, ચાર વાગે હે હજી તડકો એ નામે, થોડીક વાર પછી હો. મળવા જવાનું સવારે હે અને સામાન અટાણે ગાડી મહિને મુકાવા.
બેન કાલ કે માં હું તો હુઈ જ નહીં, નકર પછી સવારે વહેલું ઉઠી થાય.
બધું સામાન પેક થઈ ગયું છે, મૂકી દે, કંઈ ભૂલાય નહીં. નાસ્તો ને જે વસ્તુ લઈ જવાની છે ને બધી. આવા કઈ મૂકવાનું છે આગળ?
હા
તો અંધીથી તૈયારી હાલે ભાઈને મળવા જવાની.
ત્રણ દીએ નથી આમ નીકળતા નથી ને ત્રણ થઈ જાય. અને કાલ અટાણે તો અવડું મોટું થઈ ગયું મારું બે મારું મનોજ બે નું.
મળીને આવતા રહેવા ને.
હાયલા ઘરે મળવાની ખુશી હે, પછી એટલું દુઃખ થાય આવતા નહીં.
હમ આજે અમારે છે ને વ્યારામાં પકોડાનો પ્રોગ્રામ છે.
વાળવા હેડ અંદર જાય ને બેન બેન કામ
હમ વાળવા હેડા જડે લઈ જવા હે ભાઈ હાટુ.
પછી હે ને જોડે જ રાખવાનું. સવારે હે ને પાછા ગરમ કરી લે. હું
ને હવારે જ તારે લઈ જઈને ભાઈ વાળા.
સવારે મોડું થઈ જાય ને.
મને આજ નીંદર નથી આવવાની. હું માન કહું મેં માં હજુ હુવાની નથી. હું આટલી વાર હાઈને ફોનમાં જઈને તમે ઉઠ્યું ને તો તમને કામ કરવા લાગે, બધાથી મોડી કે હુઈ જવાનું હોય ને ખાલી કે તમે ઉઠ્યું નહીં.
જો હે ને મોટીને હે જે એમ થાય કે હું નથી, પછી એ થાકી થાકીને બાર એક વાગે હુઈ, પછી ઉઠે.
પણ એના કરતા હુઈ નહીં તો કા બાપુ
બેન હે છે ને પ્રવાસ કરી આવી એક લે એ તો ઓહાણે નથી.
પિકનિક કરીએ.
એટલે હવાર કઈ નથી.
હા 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 રોજી આવી કે
હા, હમ
હા, રોજ એનો વીડિયો ઉતારવા
આવ્યા મોડા મોડા
બહુ મોડા.
સાડા પાંચેક વાગે આવ્યા કા હાલીને ગયા તા, હાલીને આવ્યા.
હા, હમ ભલે મજા આવી.
બેન આ હે ને અલગ ના થવા દેજે, પછી ના થાય હરખું.
બબે બબે રાખવાની ને આમ
ક્યાં જો આને કે
બબે બબે એટલે એ
આ બે.
તો આ આ એક
જી બ્રેડનો કટકો હોય ને એ જ, નકર માપ સાઈઝ બદલી જાય એમ.
હા ફેર ના થાય.
હમ
હાલો હવે હે ને વ્યારા કરવા બની ગયા ને બેન પકોડા.
હો
હાલો હવે વ્યારા કરી લે. પેકિંગ એ થતા ભાઈ હાટુ. એ શું બનાવ્યું મારે?
મસાલો વહી જતો ને વડાપાઉં.
વડા બનાવી.
વડાપાવ વડાપાવ.
સરસ સરસ,
હવે એમાં પાવ ને તો એમાં વડા દબાડી ભરાવીને ખાઈ લેવાનું, ભરાવીને હરખાથી ખાઈ લેવાનું.
વડાપાઉં થઈ જાય ને. હમ વ્યારા પાણી કરી લીધા અને હવે આપણે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી. સવારે મળશું અને મનોજભાઈને મળાવ્યું તમને કે સવારે સીધે જવાનું છે મળવા.
હા હા, મને હમ
વહેલા નીકળી જાઓ, સવારે છ વાગે નીકળી જાઓ એટલે હે ને વાં ટાઈમસર પાછા પૂગી જાય.
પૂગી જાય.
અને એ છે ને વાટ જોતા હોય મળવા આવવાની તારીખ હોય ને એ પાંચ વાગે ઉઠી જાય.
હમ હમ
હે
નીંદર ના આવતી અટાણે તો ફૂલ રાજી પંગમાં.
રાજી બાબુ હોય. હાલો હવે હે ને કાલ મળ્યા. આજનો વિડીયો આપણે પૂરો કરી, મળી કાલે, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.